વાળને હેલ્ધી રાખતા પાંચ ગોલ્ડન મંત્ર જોઈએ. મિત્રો, આપણે વાળને નિયમિત સ્વચ્છ રાખવા માટે તેને વારે ધોવામાં આવે, તેનો પરસેવો ખૂબ ધૂળ જમા થતું હોય છે અને વાળ સ્વચ્છ રહે છે. બીજું, ગમે તે પ્રકારના શેમ્પૂનો ઉપયોગ કરવાને લીધે પણ આપણે શેમ્પૂની પસંદગી, એનાથી વાળ વધુ હેલ્ધી રહેશે. વધારે પડતી ગરમી અને બાફ વાતાવરણમાં રહેતા હોય એવા સમયે અઠવાડિયામાં ત્રણ વખત વાળ ધોવાનું રાખવું, જેથી વાળ સ્વસ્થ રહે. પાંચ મિનિટ માટે કન્ડિશનર લગાવો. તેની રીત જોઈ લઈએ. વાળને હાઇડ્રેટ અને મોઇશ્ચરાઇઝ કરવા માટે હંમેશા શેમ્પૂ પછી કન્ડિશનર ઉપયોગ કરવામાં આવે છે. વાળ વધારે ડિહાઇડ્રેટ થઈ ગયા હોય તો એમાં શું સારું હેર માસ્ક લગાવો. એને ધોતા પહેલાં ઓછામાં ઓછો પાંચ મિનિટ રહેવા દો. વાળમાંથી શેમ્પૂ, કન્ડિશનર કે હેર માસ્ક કાઢવા માટે હંમેશા ઠંડા પાણીનો ઉપયોગ કરવાનો. હવે હેર સ્પા જોઈએ. કેમિકલ ટ્રીટેડ અને ડેમેજડ વાળ નિર્જીવ લાગે છે. એમાં જીવ ફૂંકવા માટે દરેક પંદર દિવસે અથવા મહિનામાં એક વખત સારી કંપનીનું હેર સ્પા કરાવો. હેર સ્પા એક ડીપ કન્ડિશનર સર્વિસ હોય છે, જે વાળમાં ફરી નમીને રિસ્ટોર કરવામાં મદદ કરે છે. હેર સ્પા હેર સ્પા ક્રીમમાં મોઇશ્ચરાઇઝિંગ ઇન્ગ્રીડિયન્ટ્સ હોય છે, જે વાળને મુલાયમ અને હેલ્ધી બનાવે છે. હવે હીટ સ્ટાઇલિંગથી દૂર રહેવાનું. વાળની સારસંભાળમાં બેઝિક નિયમોનો એક વાળને ગરમીથી બચાવવાનો છે. તમને સ્ટાઇલિંગ ભલે પસંદ હોય, પણ એના માટે તમે ગરમ ના કરો. વાળને સુકાવવા માટે નિયમિત આયર્ન કે ડ્રાયર મશીનનો ઉપયોગ ના કરો. વાળ ખાસ કરીને ગરમી દરમિયાન તો હપ્પુચો નહીં કરવાનો. વાળને કુદરતી રીતે સુકાવા દો. તેને કુદરતી રીતે સુકાવવું એ સૌથી સારું છે. વાળની કેર આપણે બહારથી આ રીતે કરી શકીએ. તેનો આહારમાં જોઈએ તો વાળની કેર માટે આપણે ખાનપાનનું ખૂબ જ ધ્યાન રાખવાનું હોય છે. શરીરમાં પાણીની ઉણપ ના સર્જાય તેનું ધ્યાન રાખવું, બેલેન્સ્ડ ડાયટ ડાયટ લેવાનું અને જ્યુસ જેવા લિક્વિડને પણ તેમાં સામેલ કરવાનું.